Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજા આવશે. તો ફ્રેન્ડ, આજે આપણે ડાયાબિટીસ વિશે ચર્ચા કરવાના છે. સૌથી પહેલાં ફ્રેન્ડ કે ડાયાબિટીસ કેટલી પ્રકારના હોય છે? તો ડાયાબિટીસ ત્રણ પ્રકારના હોય છે. એમાંથી મુખ્ય જે પહેલું છે એ ડાયાબિટીસ બાળકોમાં જોવા મળે છે, એને ટાઈપ 1 ડાયાબિટીસ કહેવામાં આવે છે. પછી બીજું છે એ ટાઈપ 2 ડાયાબિટીસ કહેવામાં આવે છે, જે આપણી જેવી ઉંમરની વ્યક્તિ હોય છે તેને થાય છે. પછી ટાઈપ 3 ડાયાબિટીસ છે ને એ ગર્ભાવસ્થા દરમિયાન થાય છે, પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ થઈ જતું હોય છે. હવે આના લક્ષણો શું છે? ડાયાબિટીસ થાય ત્યારે એના લક્ષણો શું દેખાવા લાગે? સૌપ્રથમ તો સૌથી પહેલાં તો જ્યાં પણ તમને ઘાવ વાગ્યો હોય, કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો એ જલ્દીની રૂજ ન વળતી હોય. તમે સામાન્ય દિવસોમાં જોશો કે જ્યારે તમને ડાયાબિટીસ નહીં હોય અને કોઈ પણ તમને ઘા વાગ્યો હોય, કંઈ પણ વસ્તુ તમને વાગ્યું હોય તો તરત એની રૂજ આવી જાય છે. પરંતુ જે વ્યક્તિને ડાયાબિટીસ હોય છે એ વ્યક્તિને એ રૂજ તરત નથી આવતું, પાકેલું જ રહે છે. કોઈ પણ વસ્તુ તરત જ પાકી જાય છે અને મટતા વાર લાગે છે, તો એને ડાયાબિટીસ છે. બીજું કે એને ખૂબ જ પાણીની તરસ લાગે છે, વારંવાર પેશાબ કરવા જવું પડે છે અને પેશાબ કરવા જાય તો પણ ફ્રેન્ડ્સ તમે જોશો કે કદાચ પાણી ન રેડવું હોય સંડાસની અંદર અને પેશાબ એમનેમ કરીને આવતા રહે તો એ જગ્યાએ કીડી મકોડા ખૂબ જ થતા હોય છે, તો સુગરની માત્રા ખૂબ જ વધી ગઈ હોય છે. શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા ઘટી જાય તો પણ ડાયાબિટીસ થઈ જતું હોય છે. પછી ખૂબ જ થાક લાગવો એ પણ ડાયાબિટીસનું એક લક્ષણ હોય છે. પછી એકદમ થાક ભરેલું શરીર લાગવું, કમજોરી મહેસૂસ કરવી તો પણ એ ડાયાબિટીસનું લક્ષણ હોય છે. હવે ફ્રેન્ડ્સ, આવું શા માટે થતું હોય છે એ તો મેં તમને કહી દીધું કે ડાયાબિટીસ થાય તો આવું થાય છે. શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા ઓછી થઈ જાય તો ડાયાબિટીસ થાય છે. હવે તમે એમ કહેશો કે નાના બાળકને શા માટે ડાયાબિટીસ થઈ જતું હોય છે? તો ફ્રેન્ડ, એનું એક ત્રીજું કારણ છે જે ગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસ થતું હોય છે. તો ગર્ભાવસ્થા દરમિયાન ઘણી બધી મહિલાઓ છે જે લોકોને ડાયાબિટીસ થતું હોય છે તે મટી પણ જાય છે, પરંતુ ભવિષ્યમાં તેમના બાળકને ડાયાબિટીસ થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. બીજું કે ગર્ભાવસ્થા દરમિયાન ન પણ થાય પણ આનુવંશિક આ રોગ ગણવામાં આવે છે. કેમ કે તમારા જો પરદાદા હોય, દાદા હોય, તમારા પપ્પા હોય અને તમારા મમ્મી હોય, તમારા મમ્મીના ફેમિલીના કોઈ હોય કે તમારા પપ્પાના ફેમિલીના કોઈ પણ વ્યક્તિને જો ડાયાબિટીસ હોય તો તમને પણ થવાની શક્યતાઓ રહેલી છે, જો આનુવંશિક આ રોગ ગણવામાં આવે છે એટલા માટે. તો હવે તમને ખબર જ છે કે ભાઈ તમારા ઘરમાં આ રીતે છે કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ કે પછી ભવિષ્યમાં થશે. ખાસ કરીને જે લોકોનું બેઠાડું જીવન હોય છે, જે લોકો કોઈ પણ ગળપણનો ખોરાક વધારે ખાતા હોય છે, આ લોકોને સૌથી વધારે ડાયાબિટીસ થવાની શક્યતાઓ રહેલી છે. તો ફ્રેન્ડ, આવા સમયે શું કરવું જોઈએ? કારણ કે ડાયાબિટીસ છે તમને થઈ ગયું છે કે ભવિષ્યમાં થવાનું છે તો ત્યારે શું કરવું? પહેલાં તો ફ્રેન્ડ આપણે એ જોવાનું છે કે ડાયાબિટીસ તમને થઈ જાય છે કે થઈ ગયું હોય છે તો ફ્રેન્ડ્સ એક વસ્તુ આવે છે, જે એક ફળ આવે છે, એ ફળનું સેવન કરવાથી ફ્રેન્ડ્સ ડાયાબિટીસ ઓછું થઈ જાય છે, તેનું પ્રમાણ ઓછું થઈ જાય છે અને જે લોકોને છે જ નહીં એ લોકોને થતું જ નથી એના સેવન કરવાથી. તો આ ફળનું નામ છે પનીરના ફૂલ. જો આ એની ઇમેજ છે, જોઈ લો. તો આ પનીરના ફૂલ છે. હવે તમને એમ લાગશે કે ભાઈ પનીર તો દૂધથી બને છે, તો તમે પનીરના ફૂલ કેમ કહો છો? તો ફ્રેન્ડ, આનું નામ જ પનીરના ફૂલ છે. આ ટાઈપનું આવે છે. આનું તમારે આ ફળ છે ને એ તમારે લઈ લેવાના છે. ઓનલાઈન પણ મળે છે, ઓનલાઈન પણ લઈ લેજો. અને કદાચ તમે જ્યાં રહેતા હો છો આ ફળની ઇમેજ જોઈ લો.
આ પ્રકારની છે. તો આ પ્રકારનું તમારે ફળની ઇમેજ જોઈ અને વસ્તુ લાવવાની છે. હવે તેને તમારે કઈ રીતે ઉપયોગ કરવાનો છે? તો સૌથી પહેલાં તમારે પાણી લેવાનું છે અને આ ફળ છે ને તેને ધોઈ નાખવાનું છે. ધોઈ અને પછી પાણીમાં તેને નાખી દેવાનું છે. એવું લાગે તો કટ કરી નાખજો. પછી એને ગાળી અને એ પાણી પી જવાનું છે ચા તરીકે. જેમ તમે ચાની ચુસ્કી મારો છો એ રીતે આની ચુસ્કી મારી મારી પીવાનું છે. એનો કાળો તરીકે પણ ઉપયોગ કરી શકો છો. બે બે રીતે, કાળો બનાવો કે ચા બનાવો, બે એક જ વસ્તુ છે. એને ઝીણું મિશ્રણ કરવું પડે છે. એકદમ ઝીણું મિશ્રણ કરી અને કાળો પી શકો છો અને ચામાં તમે એનું પાણી પી શકો છો. તો બંને તમે રેગ્યુલર પીશો તો તમને જે ડાયાબિટીસ થવાની શક્યતા છે તે ઓછી થઈ જશે. જે લોકોને ડાયાબિટીસ થઈ ગયું છે તો આનું સેવન કરવાથી તેનું પ્રમાણ ઓછું થઈ જાય છે. કારણ કે જે વ્યક્તિને ડાયાબિટીસ થાય છે ને એ લોકોને પૂછો કે કેટલી તકલીફ થાય છે. મેં ઘણા લોકોને એવા જોયા છે જે લોકોને ડાયાબિટીસ થઈ જતું હોય છે તો એના શરીરના અંગો પણ કપાવવા પડે છે. રીતસરની આંગળીઓ મને દેખાડે છે કે ડાયાબિટીસ વધી ગયું, એના કારણે આંગળીઓ કટ કરવી પડે છે. તમારા જ્યાં રહેતા હો, તમે જ્યાં રહેતા હો અને તમને આવા કિસ્સા જોવા મળતા હોય તો કમેન્ટમાં મને જરૂર કહેજો અને એને એ વ્યક્તિને પણ કહેજો કે તમે આનું સેવન કરો તો ડાયાબિટીસ ઓછું થઈ જશે કે એની માત્રા ઓછી થઈ જશે. બીજું ફ્રેન્ડ કે આ જેને અનિદ્રા હોય, જેને ઊંઘ ના આવતી હોય, એને એ લોકો પણ આનું સેવન કરી શકે છે. જે લોકોને અસ્થમાની પ્રોબ્લેમ હોય એ લોકો પણ આનું સેવન કરી શકે છે. આની સાઈડ ઇફેક્ટમાં એ જોવા મળે છે કે તમે પીધા પછી પણ તમને કાંઈ પ્રોબ્લેમ થતી હોય તો નહીં લેવાનું. એકવાર એને સર્ચ કરી જોવાનું કે આ પીધા પછી કાંઈ પ્રોબ્લેમ થાય છે કે મોસ્ટ ઓફ કંઈ થતું નથી, પરંતુ કંઈ થાય તો ન આનું સેવન કરતા. તો ફ્રેન્ડ, વિડીયોની માહિતી થોડીક પણ તમને જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય બાય.